મહુવા શહેરના જોગર્સ પાર્કવાળા મામાદેવના મંદિરનો દ્વિતીય પાટોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. આ પાટોત્સવમાં વિવિધ સ્થાનકોના ઉપાસકો તો મહુવા શહેરના શ્રેષ્ઠીઓ, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવ અંતર્ગત મહાયજ્ઞ, મહાપ્રસાદ તો રાત્રિના ડાક ડમરૂનું આયોજન થયું હતું. મહુવાના જોગર્સ પાર્ક વાળા મામાદેવના મંદિરનો દ્વિતીય પાટોત્સવનું ભવ્ય આયોજન થયું હતું, તો વિવિધ શ્રેષ્ઠીઓ, આગેવાનો, ઉપાસકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મામાદેવના મંદિરનો દ્વિતીય પાટોત્સવ અને અન્ય ધાર્મિક કાર્યોની જો વાત કરીએ તો મહુવા શહેરમાં ગાંધીબાગની પાછળ અખંડ રામધૂનની સામે જોગર્સ પાર્કમાં આવેલ જોગર્સ પાર્ક વાળા મામાદેવના મંદિરનો દ્વિતીય પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્ય અને દિવ્ય થઈ હતી. સેવક સમુદાય દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. મહુવા શહેરમાં થોડા જ સમયમાં લોકોના હૃદયમાં આસ્થાનું સ્થાન ધરાવનાર મામાદેવનું મંદિર જોગર્સ પાર્ક ખાતે આવેલ છે. આ જોગર્સ પાર્ક વાળા મામાદેવના મંદિર ખાતે છેલ્લા પાંચેક વર્ષથી ધાર્મિક કાર્યોની સાથે બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. મામાદેવના ઉપાસક જેમ્સ બુવાજીના જણાવ્યા મુજબ અહીં જે પણ ધાર્મિક કાર્યો થાય છે તેની પાછળનો ફક્ત ને ફક્ત એક જ ઉદ્દેશ છે, બાળકોને રાજી રાખી તેને બટુક ભોજન કરાવવામાં આવે છે. જ્યાં આસ્થા અને ધર્મ ભેગા થાય ત્યાં હંમેશા સારા કાર્યો જ થતા હોય છે. ત્યારે શ્રી જોગર્સ પાર્કવાળા મામાદેવના સેવક સમુદાય દ્વારા દ્વિતીય પ્રાગટ્ય દિવસની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક પાટોત્સવની વાત કરીએ તો મહાયજ્ઞ, મહાપ્રસાદ અને ડાક ડમરૂ જેવા ધાર્મિક કાર્યોનું આયોજન થયું હતું. દ્વિતીય પાટોત્સવની વાત કરીએ તો તારીખ એક ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ દેહ શુદ્ધિ, તો તારીખ બે ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે નવ કલાકે મહાયજ્ઞનું પ્રારંભ થયો હતો. બપોરે બાર ત્રીસ કલાકે આમંત્રિત મહેમાનો, સેવક સમુદાય અને ભક્તો માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી, તો રાત્રિના નવ કલાકે નામી અનામી કલાકારો દ્વારા ભવ્ય ડાક ડમરૂનું આયોજન થયું હતું. આ દ્વિતીય પાટોત્સવમાં સાધુ સંતોની પણ વિશેષ હાજરી રહી હતી. તો ખાસ જેમ્સ બુવાજીના ગુરુદેવ કાળ ભૈરવ આશ્રમ ભાવનગરના યોગી હરનાથજી, ગુરુ શેર નાથવજી ઉપસ્થિત રહ્યા હતા. તો દ્વિતીય પાટોત્સવની શોભા વધારવા વિવિધ સ્થાનકના ઉપાસકો, ભુવાજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દ્વિતીય પાટોત્સવમાં સેવકો દ્વારા પોતાનું યોગદાન અને અનુદાન આપી મામાદેવના આશીર્વાદ મેળવ્યા હતા.
દ્વિતીય પાટોત્સવના પાવન પ્રસંગે જોગર્સ પાર્ક ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર મહેશ વાળા, ડોક્ટર યશવંત ધાપા અને ડોક્ટર મુકેશ ભૂતે પોતાની સેવાઓ આપી હતી. તો મામાદેવના ઉપાસક એવા જેમ્સ ભુવાજીએ પત્રકાર એવા પ્રહલાદસિંહ અને જેકી ચૌહાણને આવકારી તેમનું સન્માન કર્યું હતું. શ્રી જોગર્સ પાર્કવાળા મામાદેવના સેવક સમુદાય દ્વારા દ્વિતીય પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
જય માતાજી, જય મામાદેવ. હું છું આપનો જેમ્સ ભુવાજી અને આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ અમારે મામાદેવના પ્રાગટ્ય દિવસ ગણો તોય અને મામાદેવનો દ્વિતીય પાટોત્સવ છે. અત્યારે અમારો તમામ ભાઈ ભક્તો બધાએ ખૂબ હોશથી અત્યારે યજ્ઞનું કાર્ય શરૂ છે. રાત્રે ડાક ડમરું છે અને હરિહરનો પ્રસાદનો પણ કાર્યક્રમ છે. અમે તમામ કાર્ય જે કાંઈ કરીએ છીએ તે બાળકોના બટુક ભોજનના લાભાર્થે કરીએ છીએ. છેલ્લા પાંચથી સાત વર્ષથી આ જોગર્સ પાર્કવાળા મામાદેવ મંદિર ખાતે હજારથી પંદરસો જેટલા બાળકોને બટુક ભોજનની અમે વ્યવસ્થા કરીએ છીએ, સેવા કાર્ય કરીએ છીએ. બને ત્યાં સુધી અમારો એક ઉદ્દેશ્ય રહે છે કે ભજન કરો અને ભોજન કરાવો.
રજવાડિયા વિડીયો લે.
જય ભૈરવ. ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, એના ગુરુના ગુરુનો ભૈરવ રમે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. હે ભૈરવ.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.